ચાર વાગ્યા
લે કોમે જાય પેલા મફુ કાકા આવશે તો મહી નાખીએ આપણે બે ના કશું કર્યું નહીં આપણે બે ને તો.
વ્યાજકી જવરાય છે તાણ.
એટલે હું જવરાય
પેલું કચું કાવડ ગીત વાપરીને જઈએ આપણે.
આ મફુ કાકા છે.
એ વાપડ મારું આનંદ
કેમ પડી રહ્યા છો? ઓય,
હા,
કેમ ઉડી રહ્યા જોઈજી?
એટલે આ તો બપોરનો તડકો ગાળા કરી
પેલું ઘર કોક પાયા ખોદો હે તમારે?
હોય મજૂરિયા ને આલ્યું છે, મજૂરિયા કરે તો છે. અમુ કીધું આ ચા બા લઈને ઉઠું હેડો, ચા લઈને હેડો.
મજૂરી આ તો આ તો હું યાર એને હેડ્યો તો હજુ જે હુઈ રહ્યા તાણી.
ઓહો, એટલે આ મારા વર્ષે
આ બાવળિયા ને એક ડિસ્કો કરી રહ્યા બે દાણા મોબાઈલમાં ગીત વગાડી કચું કચ વગાડે
તો તો આ કચુકો વગાડતા હજી. ઓહો, એનો કચુકો કાઢવો પડશે લે.
કે માર નામ ના લ્યા કીધું ખાલી તમે.
ના ના નહીં કહું. લે ચા મિલજે બે રકમે. મજૂરી આયા પેલા ભવના કોક દુશ્મન છે કે વેરી છે શું છે? પડી રહ્યા છે જુગ મારા વર્ષે. આવો જો કા કચુકા મન કચુકા કુછ હે કચુકા ના ભેળ્યો. હે હા, આ ઉઠો કા ચાર વાગ્યા પાંચ વાગ્યા તો કોમે જેમ બધા નહીં.
ઓહો, ચાલ આયા.
એટલે ચા તો આવે છે ચીડી, ચા તો જો એટલે તો તમારા કોઈ કોટે બધો છે.
લા ચા પીને કામ કરો કે ચા ચાનો ટાઈમ છે, ચા પીધા વગર કોમે લગાય.
ચા પીને કોમ કરીએ. હાથે અરે ચા બની ગયો છે હાલ, હું મેલ મેલ મેલાઈને જ આવ્યો છું.
એટલે
હેડો ઊભો થો, ચા આવે છે.
આયા મળે જોઈને
અમે મળ્યા છો તમે મળ્યા છો?
આ ચાર ચાર વાગે ચા ભાવતા નહીં.
માથા દુખવાડ્યા છે. ચા તો તતણ વખત તો ઢેસી રહ્યા છો. કાલથી ચા ખોટ લઈને આવજો.
ચા ખોટ એમ કરે ને આવો.
તો લઈને આવવું પડે તો જો મેં બોલી કરી છે તમે ચા પાવાની.
એ તો એટલું તમારે ફરજ આવે ચા ચા પાણી કરાવવાની તો.
આ કોઈ ફોતરું પાડ્યું જ નહીં હોય.
આ ત્રણ પાયા સુતા દીધા આખા ભયમો.
એટલે આ ત્રણ પાયા તો ત્રણ પાયા કરતા કરતા તો મને ઉતારી દીધો ભયમાં.
તાણી આ તો હુઈ રહ્યા હતા ને તાણી.
હુઈ રહ્યા હતા તો મારા વર્ષે કચુકો કૂદતા હતા.
હું નતો કહેતો કીધું હુઈ રહ્યા
એટલે માથે પડ્યા છે તો પછી ચાર વખત તો ચા ઢેસી દો.
કોઈ ને બે વાગે ખાવા બેઠા છે, કલાક ઊંઘ લીધી છે, વાત કરો તે.
અલ્યા ઓય હું જો તાણ તો કૂદકો ભરે હતા બેઠા બેઠા.
તે કુદકા ચાર વાગે ધણી ચાલે નહીં આવતો, વિચાર કરો.
એ ચા લઈને તો પણ તમે આ ભરજન આલ્યા વગર એના કરતા કોઈ કોન્ટ્રાક્ટર ને હાલ દો, તમારે ધોવું જ ના પડે.
ના ના હોય ને હોય ને હવે ના જ પાડી દેવી છે.
એટલે હુકા કોકી
કોઈ સારો એન્જિનિયર હોય તો તાર ભાઈમાં હોય તો બતાય ને.
એન્જિનિયર તો છે આપડે પેલો બદલો કોમ એ બધા ઘર જ રાખે એ રહ્યો.
તું કોકની ગરીબની વાતડી તું પકડાવે છે.
તો એ એને બોલાય ના હોય ને હવે છૂટા જ કરી દેવા.
તાણી
સાકો દાદર મારે ચાર વખત તો ચા ઢેસી જાય છે. વીસ વીસ રૂપિયાની તો દૂધની ઠેલી આવે છે.
હોય ને હવે કોમ હલાય જ ના બધું. ફોન કરું કે ના હોય તમે
હવે હવે બોલાઈ લ્યો હોય ને છૂટા જ કરી દેવા.
બદલો તમારે કમ્પ્લીટ કરી આલ છે.
હવે જ નહીં યાર, હું સારું કરશે.
એટલે એ તો એનો નામ બદલાથી જ ઓળખી જ બધા એને.
હવે તમે તાર હો આજનો દાડો શાંતિથી બેહો તો કાલ તમારે બેહવાનું જ છે.
હેલો, હાલો, હા બદલો બોલે? હા બોલો, તમે કોણ? હોય રે ને આપણે પરામો. હા, એનું બે બે ઘર થોડી થોડી. હા બરોબર. એટલે બે ઘર રાખવાના, તમે હોય આવીને ભેગા થઈ જાઓ, પૈસા કેટલા તોય બધું વાત કરી લો.
હા, એ તો બરોબર.
તો હોય આવો આપણે પરા મળો.
અરે હા, હાલ જ આવો.
સારું. હા આવશે તો કોણીઓ ઘેર જ હશે.
હા હે ને હવે નોમ એનું કોણિયો છે, એન્જિનિયર કેવો હશે?
એન્જિનિયર તો તમે ખાલી જોજો ને હમણાં આવે એટલે એમ કેવું ના પડે.
બાર મહિનાથી બેસી રહ્યો છું, કોઈ કોમ હાલતા નહીં મારા છે. અને ચીકર ચોથી રોમ બોલ્યા. હા હા, હાર્યું જ લાગે છે હો. હા, બોલો લા, પેલા વાઘુજીએ ફોન કર્યો તો મન આર્યો ઓય બધો એન્જિનિયર ઓય.
આટલે જ આવી રહ્યું. વાઘોજી તમને ભેલ્યા તો બધો જ નામ છે તમારું? હે એટલે તાર હોય અમારા ત્યાં મજૂરિયા છૂટા કરવા છે, ડાયરેક્ટ તમને આલવું છે.
હા બરાબર, હું રાશી લ્યું, રાશ્યું રાશ્યું.
આમ તમે
અરે કમ્પ્લીટ યાર. હું
પણ મને કેમ પેલા ખચ્ચર ગધાડા સારતા હોય એવા લાગો છો?
લા એ તો એવું નહીં ભલા આદમી, આ તો અમારું કોમ એવું હોય.
હે આમ એન્જિનિયર છો ને, આ શું છે?
લેજો આડું, આ માપ લેજો ફટાફટ બધું ભાઈ. આ માપ લે, આ બધું અમે તો ઘંટિયા વાળીનું ઘર કરે છે.
એટલે આ પેલી ભેસન બાટલા સડાવે એવો ટોટો લઈને શું ફરતા આવું માપ હતું છે ભલા આદમી?
એટલે ભલા આદમી હમણાં માપ હમણાં એક ઇંચ આગા પાછું નહીં થાય. હું ગોડા આદમી. લો પકડો, ટેપ પકડજો તમે, આ પકડજો ઉત્તર
હવે આ પેલા પાડાને પેલા બાટલો સડાવે એવો તો ટેપ લઈને આયા છે.
પકડો હાલ. એટલે હાલ હમણાં જુઓ તમે, પકડો, વચ્ચે જતા રહો આગા.
લોબી કરો.
આ બરોબર છે આટલાથી. હા, આ પાયો કેન્સલ થાય તમારે, આયો કેન્સલ થાય છે. આટલે એક પાયો આવે છે અને કે ઈટો પડે ને એથી લઈ હળદ તો જબ્બર એક ઘર થાય.
એટલે હા પણ માપ તો કમ્પ્લીટ કરીએ લાલી ગયો છે.
એટલે આ કળીઓ હોવા હું એન્જિનિયર છું, ગંઢિયાવારી નો છે.
એ ઘંટિયા મારીનો વાત સાચી છે, પણ તમે ભાવ શું લ્યા હોય એ તો પાછું નક્કી કરો.
કારણ
માપવા માંડ્યા છો
ભાવ તો મારે રાખવાનો છે વળી.
પણ શું ભાવે કહો છો પાછા?
ભાવ વળી તમને તમને કેટલા સુધી પોહાય એટલા સુધી મને પોહાય.
કોડો હારી ઓલ્યા જો, ઓ પકડો આડું. આટલાથી ત્રણ એક રૂમ થાય આટલા ઓમ.
બગડાવતા નહીં હો ને કે ટીકમ લઈને તમને એવું હાથ આવ્યો પાછો.
ના ના ભલા આદમી, એને ઘર બનાવી આલું તમને, કુઈડી નહીં બનાવી આલું. હા હા, એટલેથી એક પાયો હોય હળંગ ગોદે ને ખવડાવો.
એટલે આવો ગેલ ફાયરે પાયો હોય ના આવે વચ્ચે ભલા આદમી હોય માપ લીધેલું છે.
એટલે ભલા આદમી થઈ ગયું ને, આટલાથી આટલે એક પાયો ગોદાવજો.
ઓમ આમ કા ઓમ કાટ ખૂણો જ લ્યો.
આલ્યો એ આકાશ ખૂણો મળી ગયો ને કમ્પ્લીટ તમને. આ જો હરખું હરખે જ આવે, પણ આ જો તમે આ હરખો હરખ થઈ ગયો, આ પથરા આવી ગયું લેવલ કમ્પ્લીટ છે ભલા આદમી.
પણ હરખું તો આ પાછા તમારે ટેપ.
બોલો હવે
હાર તો હવે ભાવ નક્કી કરી દો એટલે તમને તને આલી દો.
ભાવ તો વળી મારે રાખવાનું છે એટલે નક્કી થઈ
શું ફૂટે રાખો છું?
ખૂટે વળી તમને જે પોહાય આવી જવું, પણ મારે રાખવાનું છે હવે મકાન આવ્યો છું તે.
હા તો પૂણો રૂપિયો આલશું તાણે.
ના ભલા આદમી એટલું તો ના પોહાય.
એટલે પૂણો રૂપિયો તો આ તો પેલા ના આલ્યો રૂપિયો.
એટલે અત્યારે પૂણા રૂપિયાનો તો પાવતે નહીં હાલતા કોઈ કોડો.
એટલે અડધા રૂપિયા માંગતા હતા પણ આ તો પૂણો રૂપિયો તમને કીધો.
અને તમે આ વાયન કાઢી મેલો ચાલુ હવે તમે કોતા પણ આ બે આ બે કાઢજો તમે હાલના યાર.
ભાઈ એને તમે આજના દાડાની દોંજી છે જવા મારે ફેલાવવું પડશે કે
ના તમે તો હાલના કાઢી મેલો તો કરાઈ નાખશે બધું આપણે.
હાર ભાઈ હેડો તાણ તમે રવાના થઈ જાઓ.
જો અહીંથી લે બધું રમણ ભમણ કર્યું.
બદલા તને અમારી હોતેડી ની સોળા બચ્ચે કી જાન લેગા.
હારું જા ને યાર હોયથી. એને એવી રીત મને બાર મહિનેથી ઓતેડીઓ નળે તાર તો ઘેર છું.
આમ તો એક જણો બીજો પાછો કહેતો હતો હજી.
એટલે એ કહેતા તમે ક્યાંથી કર્યા વગર તમે હવે તમે તાર કોમ ચાલુ કરજો.
હારો હેડો તાણ હવારે તમે આવી જાઓ, અત્યારે આવો છો
તાણ કોમ પાછા આવે બીજા ફરતા નહીં. કોમ તો મારે જ લેવાનું છે. હું બાર મહિને જ ઘેર બેસી રહ્યો છું.
એવી ગેરંટી નહીં હાલતો હું પાછો ના એ હાલું હું તો.
ના ના હું બાર મહિને જ ઘેર બેસી રહ્યો. આ કોમ તો હું જવા નહીં દઉં હવે.
આ તો આટલું ગોતે ગોતે ચેટલા જતા રહ્યા છે.
હવે જો આમ આમ લુગડા ના લઈને ખારવાડ્યો છે લુગડે.
એ તો તમે આયા મને લાગ્યું કે ખચ્ચર સારતા જ લાગે છે.
તાણી વાત કરો ભલા આદમી
હવે તારા તમારા અમે દયા કરીને તાર ભાઈ તમે આલો છો હેડો.
હો.
હા હારું
હવે તમે તાર આવી જાય જોજો બધું તૈયાર હશે. એટલે હું હાલ તો ઘેર છું, મારે ડોબો દોવાનો ટાઈમ થયો.
અમારો હાર જો તા એ વહેલા આવી જાય ગયું.
એ હારું.